આ ખીચડી બચેલી હતી, તો એના માટે હું રસીયા ઢોકળા બનાવું છું, કેમકે અનાજનો બગાડ થવો ન જોઈએ. એટલે એક મુઠ્ઠી જેટલો, થોડોક આટલો ઉપર બાજરાનો લોટ, પછી થોડોક ચણાનો લોટ, લીલા ધાણા નાખ્યા છે, થોડુંક નમક નાખીશ, લાલ મરચું પાવડર, ધાણા જીરું, હળદર, થોડુંક એવું તેલ નાખી અને બધું મિક્સ કરી લઈશ. એટલું તેલ નાખી દઉં. હવે બધું મિક્સ કરી લઈશ. હવે વઘારવા માટે 1.5 પાવડા જેટલું તેલ લેવાનું. રાઈ, જીરું, ડુંગળી. મારે છાશમાં વઘારવાના છે, છાશથી હું રસો બનાવીશ, એટલા માટે ટમેટું કે લીંબુ મેં સ્કીપ રાખ્યા છે. જો તમે પાણીથી વઘાર કરતા હોય તો આમાં ટમેટું એડ કરી શકો અને આ ઢોકળા તૈયાર કર્યા એમાં લીંબુ એડ કરી શકો. આવી રીતે મેં શેપ આપ્યો છે. હવે થોડુંક નમક નાખી દઈશ, થોડીક હળદર, લાલ મરચાંનો પાવડર મિક્સ કરી નાખું. હવે આની અંદર છાશ, હવે આને ધાણા જીરું નાખી અને થોડોક ઉકાળો, એક વખત ઉકળી જાય ને એટલે પછી ઢોકળા છે એ આની અંદર મૂકી દેવાના. હવે આમાં ઢોકળા મૂકી દઈશ.
લીલું મરચું નાખી શકીએ, પણ મેં નથી નાખ્યું, કેમ કે વધારે તીખું નથી ખાવાની ઈચ્છા. હવે આને સરસ રીતે પાકવા દેવાના લો ફ્લેમ ઉપર. આ થઈ ગયા ઢોકળા. બની ગયા મસ્ત રસીયા ઢોકળા.